પીશો ખેતરમાંથી?
હા, ચા તો પીવી જ પડશે પ્રતાપજી.
હા, તમે તાર ખેતરમાં જઈને ચા પીએ, મસાલા.
હા, મસાલો ખાઈએ.
મસાલો ખાવ છો?
પ્રતાપજી, આપણી કલ્ટીને એવું આપણે જોવા જવું પડશે. પડ્યું છે ને બધું સાધન આપણા.
આ રહ્યું આપણું પીટ્યું ભાઈ.
આ પીચ્યું છે, આ આપણી કલ્ટી છે, આપણું ટ્રેક્ટર છે.
આપણું ટ્રેક્ટર. ટ્રેક્ટર છે.
આ રહ્યું આપણું ટ્રેક્ટર. વસ્તુ એકાદી રોજ રાતે ઓછી થાય છે.
હવે આપણી વસ્તુ રાતે કે દિવસે ક્યારે ઓછી નહીં થાય. આ બંકો આજ આવ્યો છે ને ખેતરમાં, તને ખબર છે કે મારી જવાનીમાં હું એ કેટલા કાંડ કર્યા, શું શું કર્યું, તને સમજાવ હેઠ તું યાર.
હા, ખબર છે. હા તો હા, મૂકી દો.
મૂકી દઉં, કોકને વાગશે. અને શું કહું, જાઓ તમે
ખાટલામાં ખાટલામાં બેહો.
હા.
ચાની વ્યવસ્થા કરી નાખો. ચલો, પહેલા ચા પીવી પડશે.
ચલો, તમે ચા બનાવી દો. પ્રતાપજી, ચોર આવશે ખરા આજે રાત્રે?
અરે ભાઈ, જો સુધી આ પ્રતાપજી બંકો બેઠો હોય તો ચોર આવે? આમ ના આવે ચોર.
ના આવે ને?
હું એ એક તરવાલ છે, એ તરવાલ પર કેટલા બધા કાંડ કર્યા હ. એક તરવાલ હું તને બતાવું. આ ચોર તો શું, પણ બલાડીનું બચ્ચું ના આવે અહીંયા.
હા તો પ્રતાપજી, તમારી તલવાર લેતા આવો, હું થોડીક સુઈ જાઉં.
હા, આરામ કરો તમે, હું આવું છું તરવાલ લઈ.
હા તો પ્રતાપજી, તમે લેતા આવો.
જો વિપુલભાઈ, ચા બા બનાવી કે નહીં તમે? કે ખાલી તાપડી કરીને બેઠા છો?
હા, તમારા માટે ચા બને જ છે. ના ના, ચા બનાવું જ છું.
હા, ઓકે, ચલો હું આ મારી જૂની તરવાલ કાઢું. આ જોઉં છું કયા ચોર આવે હ આ બંકા જોડે. હું આજે ચોરને જોઈ લઉં. ચલો, તરવાલ આપણી કાઢી દીધી. આજ હું જોઉં છું કે આ ધરતી ઉપર અહીંયા આગળ કોણ ચોર આવે.
અરે પ્રતાપજી, અહીંયા પગલા પડ્યા છે, ચોરના પગલા લાગે છે મને.
ભાઈ, આ ચોરના પગલા નથી, આ બલાડીના બચ્ચાના પગલા.
ના ના પ્રતાપજી, હા બેસી જાઓ, ચા પીને પછી બધું જોઈએ.
બેસી જાઓ, બેસી જાઓ, ચા આવે, બેસી જાઓ. તમને ખબર છે હું એ આ તરવાલથી કેટલાના માથા વીંધી નાખ્યા? જે જેસલ જાડેજા રાખતો તરવાલ, એની ટુ કોપી.
હા પ્રતાપજી, શું ટોપી છે બતાવો ને મને.
હા, આ તરવાલ જોજે વાગી ના જાય, નખ કાપવા માટે નથી આ.
હા હા હા
આ નખ કાપવા માટે તરવાલ નથી. આનાથી તો ઘણા બધાના માથા મેં વીંધ્યા છે. અને આજે તારા ખેતરમાં ચોર આવે? અરે ચોર તો શું, પણ બલાડીનું બચ્ચું જો આજ આવે ને તો મને કહેજે.
હા પ્રતાપજી હો.
આજે બલાડીનું બચ્ચું જો આ આપણા ડેરામાં ઘૂસી નહીં એક તો આ પ્રતાપજીનો પગ અહીંયા હ ત્યાં સુધી કોઈની તાકાત નહીં કે અહીંયા પગ મૂકી એક.
હા, ચા બની કે નહીં?
હા, ચા બની ગઈ છે.
અરે ભાઈ, ચાલુ કરો, જલ્દી ચાલુ કરો.
એટલે ચાનું.
ચા વગર તો અમારા આ મીજરી ને કમી છે ભાઈ.
હા, ચા બનાય, જલ્દી લઈને આય,
અને અત્યારે મને ચા પીવરાય અને થોડીક ટાઈમ પછી આ તરવાલથી આ તરવાલના પાણી પીવરાવાનું છે ભાઈ મારા.
જલ્દી લઈને આય, જલ્દી.
લાવો લાવો, ચા લાવો. આ ચોર આવે છે કેવા હું જોઉં.
લ્યો, તમારા માટે ચા બનાવીને લાવ્યો છું.
લાવો વિપુલિયા.
ઠંડી તો કરો.
વિપુલિયા, તારા માટે ચા નથી બનાવી તે?
મારા માટે પડી છે અંદર જ ચા. હા.
હા, તો પીને જલ્દી તું આવી જાય કણ.
હા,
ભાઈ, તું ચા મસ્ત બનાવી હો, મોની ગયો.
ચા આપણી સ્પેશિયલ એવી બને જ છે.
કોઈ દાડો મારા હવારે મારા ઘરે હું આવી નહીં પીધી, એ મસ્ત બનાવી.
આપણી ચાની સ્પેશિયલ એવી જ બનાવીએ છે.
બહુ બહુ સારી બનાવી છે હો ચા.
સરસ સરસ સરસ.
આજે તો એવો હાથ મારવો હોય ને તો આપણે જિંદગીમાં કોઈને ચોરી
આજ એવો હાથ મારીએ ને તે કદી જીવનમાં કોઈને ચોરી ના કરી હોય.
ના કર્યું હોય.
એ રે તો હું પણ એના બાપ ગોતર મેં કદી ના હોદ્યો.
હા, આજે એવો હાથમાં આખો શિયાળો ને હારી જાય તો સુધી આપણે નેઠા નહીં એવું કરવાનું.
એવો હાથ મારી, બરોબર. મોજથી પણ નવા કપડા લાવીએ કાલ તો.
હા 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 હા.
જો ને, કાલ બૂટ લેવા જઈએ આપણે હો.
ચોરી કરી કોઈના હાથમાં નહીં આવે ને આજ શું હાથમાં આવવાના?
હા હા, આજ તો આવવાનું જ નહીં, જો ને તું. આજ તો એમની તલ.
હા, હવે નથી આવું.
એડામ સારું બરોબર. અને આલી વખતે એડા બહુ સારા થયા.
હા, બરોબર.
જો આલી વખતે એડામ સારું થઈ જાય ને તો મારા મારા છોકરા મિત્ર પરણાઈ દેવો હું.
હા પ્રતાપજી હો, ખર્ચો તો નીકળી જાય
ખર્ચો નિહારી જાય.
અને ઘોડી બોડી બગી બગી અને જિજ્ઞેશ
ઓછો.
હા, ધૂમધામથી
કવિરાજ લાવો,
બસ બસ.
કરો.
ધૂમધામથી કરો.
લે પ્રતાપજી, કોક આવે હ.
કોણ આવે જો તો ભાઈ, કોણ આવે?
પ્રતાપજી, તમારે જ જવું પડશે હો, કોક ન ખરું.
મારા જવું પડશે?
હા, તમારે જવું પડશે.
ચલો વાંધો નહીં, હું જઉં.
જાઓ ને, આમ તો અમે અહીંયા બેઠા છીએ.
હા, હું જોઉં, આજ હું જોઈને આવું.
હા, તો જતા હું, તમે જાઓ.
દેખના પીછે.
હા, બોલો.
આપણા પ્રતાપજીને મોકલ્યા હાથ ખરા, પણ ફૂંડી બુંડી ભેટું ના મેલે તો સારું હો.
એ વાત સાચી.
હા, તો પ્રતાપજી જઈને આવો તો સુધી આપણે બેસીએ.
હા હા.
એટલે ગડાઈ કોક આવતું હોય એવું લાગે, કોક ભારી ગયું આપણને શું?
હા, મને એવું લાગે આપણે નાહવું પડશે ને, આપણા ટોગા ને હાથને બધું ભાગી નાખે.
હા, હંતી જા, હંતી જા, હંતી જા.
અલ્યા, એરંડામ કોક પેઠો એવું લાગે તો ખરું મને. કોક તો એરંડામ જીવ નક્કી કોક લાગે છે.
હા,
કોક દોડતું દોડતું આવતું લાગે. હા, તૈયાર રહેજે હો.
સાચી વાત. ઓકે, ઈંડામાં જ છો તૈયાર જો, પાડી જ નાખી તો ઈંડામ ને ઈંડામ.
હા, પાડી જ દઈએ ગમે તે હોય. હા હા, પાડી દઈએ ચોરી.
હા, પકડ, તલવાર લઈ લે, તલવાર લઈ લે, તલવાર લઈ લે.
હેડ હેડ. કોણ હ?
કોણ? હા ભાઈ, કોણ?
કોણ હો તમે?
હું શેતર હાથ ચવા આવ્યો, મારું નામ પ્રતાપજી છે.
લે ગડે આ તો.
લે, આ તો પ્રતાપજી માલિક લાગે ખેતરના.
હા હા, ઓનો ઓનો પેલો લબાય.
તો ઓના માણસ આવતા જ હશે. ઓના મંથી નાખ, એક કામ કર ભાઈ, આપણે પેલા વાળો લઈ લઈએ.
હા,
ના, હું તમને મેલે નહીં.
ના હું તું તો હું ઉખાલે અમારું તારા જેવા ચેટલા આયા, બરોબર? તો તારી જગ્યા બરોબર ઉઘાડે માર.
ગડે મારો આગો જઈને મિલી આવીએ પછી આવીએ પછી આ ઈંડા ઉતાર.
પેલા ઈંડા મોટા લાગે, પેલા ઈંડા મોટા લાગે. હેડ, હેડ, હેડ.
એકનું કામ તો પતાય, હવે કોણ હ ચેટલા હ શું ખબર પડે હવે.
આ ચોરી કરીને જઈએ ને આપણું નામ ખરાબ થશે. આજે આજ તો ચોરી કરવી જ છે.
હા હા હા, નહીં મેલવાનો આજ તો.
જો જેટલા હોય એટલા પાડી જ દઈએ.
પાગલ અમની હતી, આના જોડે ક્યાં ગઈ હે?
અહીં હથિયાર પડ્યા હતા ચોકીના, જોજે હો હથિયાર.
હથિયાર છે.
આ તલવાર પડી, લઈ લે લઈ લે, તલવાર લઈ લે, તલવાર લઈ લે.
અરે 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 અરે, તલવાર. આ તલવાર મારશે પેલાને મારવા.
હા, મારવા કોમાં આપી જો તો અમે વસ્તુ લઈને આયા નહીં.
હા, અને એવા મારવા એવા મારવા ને.
ચલો. હા, તે હોસ્પિટલ લઈને આવે ચાલે.
પ્રતાપજી ચોના ગયા, હજુ આયા નહીં.
એ તો મળદનું ફાડી હોય, હાલત પાછો આવશે.
એ જોઈએ, રાહ જોઈએ.
હા હા, જોઈએ તો ભૂંડિયા ભૂંડિયા એને પેટું બેટું તો માર્યું હોય તો આવશે પછી.
હા
ચાનું ચાનું
વિપુલભાઈ, પ્રતાપભાઈ તો આવશે તો સુધી તમે ચા મેકી દો ને, આપણે દૂધ.
હા, કશો વાંધો નહીં, બનાવી દે. દૂધ પડ્યું, આપણે ચા બનાવી દઈએ.
હા તો બનાવી દો ને આપણે ચા.
હા
ચલો.
ગડાઈ ખૂબ સારું.
હા બોલો.
બે જણા દેખાય છે.
હા, બે જણા ખાટલામાં હોય ને ખુરશીમાં ભાઈ લાગે. જો વચ્ચે જઈશું આપણે, પણ જઈએ તો ખરા.
હા, બે જણા દેખાય. આનો અમને પાડવા તો પડશે જ, ચાલશે નહીં.
અમનો આજ વાત લઈએ તો પાછળથી આપણે મારીએ ને પાછળથી.
પાછળથી જઈએ, અમને પાડવા તો પડશે, ચાલશે તો નહીં.
હા દેખાય છે. હા હા, આજ તો અમને પેલા જ માર્યો ને.
ઓમ આવો, ઓમ ના આવો, ઓમ ના આવો, ઓમ ના આવો.
હા બોલો બોલો.
એક જ દેખાય હ, બીજો ક્યાં જ્યો?
લાગે મળી.
બે તો હતા.
એક કામ કરો, તમે જાઓ અને જોવો, જો બીજો આવે ને તો હું તમ તારે આવું, હું હંતી રહું.
હા હા હા, તમે હોય હંતી રહો, હું જવું અને પકડું.
તમને કઈ થાય તો મને ખબર પડે ને. હા જાઓ જાઓ જાઓ, ટોકો પાડજો પા.
હા હા,
કોણ હ, કોણ હ, કોણ હ, કોણ હ?
તારો કાર શું, તારો કાર.
પ્રતાપજી મસ્તી ના કરશો. વિપુલ, વિપુલ દોડજે, વિપુલ,
પ્રતાપજી ચોરના ટીપી ગયા.
વિપુલ દોડજે.
પાછું આવ્યો બીજો.
બચાવો, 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 બચાવો.
બચાવો.
બે ગડાઈ બે મરી ગયા લાગે.
હા, એક કામ કર, અમને એવી તુંકારીએ કે કોઈને ખબર ના પડે, નકર નામ તો આપણું જ આવશે.
હા હા
પેલા ગામવાળા આપણે જોયા હતા કે અરે આમ ચો જાય.
હા, ચાલો ચાલો, પગ ચાલો.
પકડ પકડ પકડ. એ આપણને કોઈ જોઈ ના જેવો હોય, ગામવાળા હમણાં નજર રાખી હતા આપણા પર, બરાબર?
કોઈ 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 નહીં, કોઈ નહીં, કોઈ નહીં. હા
આ ચંપલ બંપલમાં શું પહેરીને આવતું હોય, મળવા આવી છે.
લે આ ગડાઈ,
હા લાલભાઈ,
આ બેને તો પતાયા, પેલાને પતાવી દીધો ને
અને આપણે ચોરી કરવી પડશે ને કોક.
નેની ચોરી કરે મેન નહીં આવે.
હવે બીજું વસ્તુ તો આપણે લીધા જેવી નહીં વજનવાળી, પણ ટ્રેક્ટર પૈડાવાળું અને મને થોડું થોડું ફાવે.
હા,
અને ચાવી તો નહીં આપણે જોડે, પણ ડાયરેક્ટ મને કરતે ફાવે.
ફાવો તમને? આ તો કરી દો, ટ્રેક્ટર લઈને આખા જતા રહીએ, આટલામાં રહું નહીં.
ચલો. હા એવું કરે. આ બે તો બેવ થઈ ગયા.
હા, એમને મિલ દો, મિલ દો એમને.
જો ઊંચા જઈને તો બેસી રહ્યા. લે ચાલુ કરી.
ટ્રેક્ટર ચાલુ કરો,
જો જોયું ના તેર બધા ને પેલા બે તો મરી ગયા ને આમ બધા પીલી જાય તો મારા ખેત મહેનત થઈ જાય બધાનું. એટલે મને મારા બેન કોક લેવું પડશે. એટલે આ લીધું ચાલુ કરવું. આ બાજ નહીં આવતું લાલભાઈ, મને થોડું થોડું ફાવે.
ચાલુ કરો,
પેલી બાજ હશે, પેલી બાજ, પેલી બાજ.
ચાલુ કરો, ચાલુ કરો જલ્દી.
ચાલુ ચાલુ કરો, ચાલુ કરો.
આ, હું ચોક ચોક આ બાજુ આવો. આ રહ્યું જો, આ રહ્યું. હા, નહીં, થોડું થોડું ચાલુ કરીએ લાલભાઈ.
ચાવી છે?
જો જો, ચાલુ થાય. એ લાલભાઈ, ચાલુ થઈ ગયું.
ચાલ.
બે જાઓ, બે જાઓ.
ચલો ચલો, તમને ફાવે?
ઓ ઓ, થોડું થોડું પાવો. બે જાઓ, બે જાઓ, બે જાઓ. લાઈટ નહીં કરવી. લાઈટ કરશું ને તો લોચા પડશે.
હા, લાઈટ ના કરતી, જવા દો.
થોડી ડીમ લાગે હો, આવો ચાલુ થાય લાઈટ. મને આવડતું જ નહીં પણ જોઈ દઉં.
જવા દો.
બરોબર.
જવા દો ફટાફટ પેલા હુઈ ના.
હા, થી લાઈટ હતી. પાછળ જોજો, પાછળ કોઈ મળી ના જાય. એટલે આ દોડો.
જવા દો.
જવા દે, જવા દે, જવા દે.
જવા દો ફટાફટ.